કોઈ.
ઈ લાલુ દાદા છે ને, તાવડી ગરમ થઈ હોય ને એટલે ઈ દાંત કાઢે હો. આ ખોટું બિલ છે, 97,000 ત્યાં.
હે ગગા શેઠ, 97,000 હે ને મેં ઓલા ગોકુલભાઈ ને આપ્યા.
એને હું કામ આપ્યા? લેન ફરાર થઈ જશે તો?
તો મને એમ કે એને આપી દો એમ, તો તમે અમારા ખિસ્સામાં હોત ને તો કાઢી જાત, એટલે મેં એને આપી દીધા.
97,000 ની ગપટી મારે લે, પણ કોક હોય તો 5,000 ની ગપટી મારે.
હા.
જો ઈ છે ને વાપરી જશે, ઈ પેલા હું લઈ આવું હો.
હા, મને એમ કે 97,000 નું મારું થઈ જશે, તો કાંઈ ન ભેગું થયું.
આ ભાઈને પૂછો, દુકાનવાળા ભાઈને ખબર હશે.
એ ભાઈ, આ ગામમાં મારા હાડુભાઈ છે લાલજી, એનું ઘર બતાવો ને.
હે?
એ ભાગતા નહીં, દુકાન નો બંધ કરતા.
અરે ભાગે ક્યાંથી નહીં, પૈસા કઈ ગયા? આ ઘર તો તને ગાયબ થઈ ગયા ક્યાંકથી.
ક્યાં હું છું? કેમ ઝટકા મારો? આ ભાગી જાવ, દુકાન બંધ કરી.
અરે ગલ્લા બલ્લા મને પૈસા કઈ ગયા?